દુનિયાનો ત્રીજો ધ્રુવ એટલે કે થર્ડ પોલ તેજીથી પીગળી રહ્યો છે કે જેને કારણે ભારતમાં પાકિસ્તાન, ચીન, નેપાળમાં પણ ખતરો મંડરાઈ રહ્યો છે કે આ જગ્યા પર હિમાલયથી ગમે ત્યારે આફત આવી શકે છે, જેની નવી સિસ્ટમ પણ ડરાવવાનો ખુલાસો થયો છે કે ગત ત્રીસ વર્ષમાં હિમાલયની દસ હજાર ગ્લેશિયર પીગળી રહ્યા છે કે જેના ખતરનાક ગ્લેશિયલ લેક્સની બની રહ્યા છે. આ ગ્લેશિયલ લેક્સમાં હિમાલયમાં તળાવ લોકો માટે ખતરનાક છે અને તૂટી રહેલી આ સિક્કિમમાં કેદારનાથને ચમોલી જેવી દુર્ઘટના સર્જાઈ રહી છે કે જોવામાં સુંદર લાગતા આ લોકોને તૂટેલા ભયાનક તબાહી લઈને આ ચાઇનીઝના એકેડમી ઓફ સાયન્સમાં યુનિવર્સિટી ઓફ તિબેટમાં પ્લેસ્ટો રિસર્ચમાં સાયન્ટિસ્ટની ટીમો હિમાચલ ગ્લેશિયરમાં લેક્સ પર અભ્યાસ કર્યો છે કે તેમને સંકટથી બચવા માટે ત્રીજા ધ્રુવના પોલની આ નીચે ભારતના દેશોને એકસાથે મળીને કામ કરવાનું રહેશે કે બે દાયકામાં ડબલ રીતે ગ્લેશિયરમાં બનેલા તળાવના તૂટવાથી ઘટના ડરાવના આંકડા સામે આવ્યા છે કે ઓગણીસો એક્યાસીમાં ઓગણીસો નેવુંમાં વચ્ચે હિમાલયમાં ગ્લોફ અને એક પોઈન્ટ પાંચ ટકા ઘટના બનતી એમાં બે હજાર અગિયારથી બે હજાર વીસમાં બે પોઈન્ટ સાત લાખ લાખમાં આ હિમાલયની નીચેલા તૂટતા પાંચસો પંચાવનથી પાંત્રીસ તળાવના ઘટના ખતરનાક પાંચ પંદરસો તળાવમાં આ પાંચસો પાંચસો પાંત્રીસ ગ્લેશિયર સાબિત થયા છે અને કે આ ગ્લોફની ઘટનાને નીચે તેમના પંદરસો તળાવ વધુ ખતરનાક છે અને પ્રોટિયમ ગ્લોફની શક્યતા છે કે નીચે રહેલા લોકો માટે તબાહી લાવી શકે છે. અને કુલ એકસો ત્રીસ વૈજ્ઞાનિક નિષ્ણાતો હિન્દુ અને કુશ હિમાલયના પતનની અણીને જેવા છે કે આ જાહેર કર્યું કે તે પગલાં નાણાકીય સહાયમાં પાંત્રીસો કિલોમીટર લાંબી પર્વતના આઠ દેશોમાં ફેલાઈ રહી છે. અફઘાન, બાંગ્લાદેશ, ભૂટાન, ચીન, ભારતમાં નેપાળ, મ્યાનમાર, પાકિસ્તાન સહિતના પાંત્રીસો કિલોમીટર વધુ ફેલાઈ રહી છે. એકસો ત્રીસ વૈજ્ઞાનિકો સહિતમાં કુશ હિમાલય પરથી જાહેર કરેલા આ હિમાલય વિશ્વમાં જૈવ વિવિધમાં આ હોસ્ટેલ પૈકી એક જેવા વનસ્પતિ અને પ્રાણી દૃષ્ટિએ સમૃદ્ધ વિવિધના આ પ્રદેશમાં બસો ચાલીસ મિલિયન વધુ લોકોનું ઘર છે અને એક પોઈન્ટ સાત મિલિયન લોકોનો આ નદીઓ તળશે અને પ્રદેશમાં હિમાલયની દસ મોટી નદીઓ પ્રાણી ખોરાક આપે છે.